લોકશાહી પ્રત્યે લોકોની જવાબદારી વધે તે હેતુથી જાહેર સ્થળ અને બુથ ઉપર ઈવીએમ વીવીપેટનું નિદર્શન યોજાયું હતું. ભરૂચ લોકસભાની ચૂંટણી માટે ચૂંટણી તંત્ર સજ્જ બની રહ્યું છે, ત્યારે ભરૂચ જિલ્લા ચૂંટણી તંત્ર પૂર્વ તૈયારીઓમાં જોતરાઈ ગયું છે. 1લી જાન્યુઆરી મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત ઈવીએમ ડેમોન્સ્ટ્રેશનની પ્રવૃત્તિ હાથ ધરવામાં આવશે. મતદાન ટકાવારી વધે તેમજ ઈવીએમ સામે થતી શંકા દૂર કરવા માટે તંત્ર ઈવીએમ લઈને જાહેર સ્થળોએ જશે અને ત્યાં વીવીપેટ સાથેનું નિદર્શન કરી લોકોમાં રહેલી ગેરસમજ દૂર કરાશે. ડેમોન્સ્ટ્રેશન મોબાઈલ વાન સાથે મેળાવડા, શાક માર્કેટ. ભરૂચ જિલ્લામાં 1લી જાન્યુઆરીથી તમામ બુથ ઉપર, થિયેટર અને શોપિંગ સેન્ટર ઉપર ઈવીએમ વીવીપેટ નિદર્શન યોજાશે. લોકસભા ચૂંટણીની તૈયારીઓ તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે. ચૂંટણી માટે મહત્વના ગણાતા બે પાસા એટલે કે મતદાર યાદી અને ઈવીએમ યુનિટના આ બંને ક્ષતિરહિત તૈયાર કરી દેવામાં આવ્યા છે. મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત તેમાં સુધાર પણ કરવામાં આવશે, તો ઈવીએમ સહિત વીવીપેટ મશીનોનું પણ સ્ટેરિંગ કરી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત જે પ્રોજેક્ટના મતદાન ઓછું થાય છે ત્યાં મતદાર જાગૃતિના કાર્યક્રમ પણ યોજવામાં આવશે.
જી, સ્ટાર્ટ સર.
લોકસભા સામાન્ય ચૂંટણીઓ ટૂંક સમયમાં આવી રહી છે. આવા સમયે નાગરિકો વધારેમાં વધારે ઈવીએમથી માહિતગાર બને, વધારેમાં વધારે પ્રોસેસને સમજે અને હેન્ડ્સ ઓન ઈવીએમનો ટ્રાયલ જો કરી શકે, એને વોટિંગ સમજી શકે, તે માટે ઇલેક્શન કમિશન દ્વારા દરેક વિધાનસભા મત વિસ્તારોમાં ઈવીએમના નિદર્શનની વાન હાલ ફેરવવામાં આવી રહી છે. અને એ સિવાય અમે જિલ્લામાં અન્ય અમારી સરકારી ઓફિસીસ વગેરે પણ એક સ્ટેટિક આ પ્રકારના નિદર્શનના રાખી રહ્યા છે. અમે આજે ફ્લેગ ઓફ તમામ વાનને કરી છે અને અમે આપના થકી વિનંતી પણ કરીએ છીએ, વધારેમાં વધારે લોકો આ વોટિંગના એક્સપિરિયન્સને સમજે અને આપણે ભરૂચ જિલ્લામાં ખાસ એક પ્રયત્ન કરીએ કે વધારેમાં વધારે લોકો વોટિંગ કરે, વધારેમાં વધારે લોકો પોતાના મળેલા અધિકારનો ઉપયોગ કરે અને આપણે એક સારું ટર્નઆઉટ જોઈ શકીએ. Thank you.